આ ઘોર કળિયુગમાં સમય અને સંજોગો બદલતા વાર નથી લાગતી અને ન થવાનું થઈ જાય છે. તેવી જ એક ઘટના સામે આવી છે, જેમાં એક પુત્રએ પોતાના પિતાની હત્યા કરી નાખી છે. પોતાની માતાને બચાવવા માટે દારૂડિયા પિતાની હત્યા પુત્રએ જ કરી નાખી છે. જોઈએ આ રિપોર્ટ. કોઠારિયા રોડ પર ખેલાયો મોતનો ખેલ. નશાખોર પતિએ પત્ની પર ઉગામી છરી. માતાનો જીવ બચાવવા વચ્ચે પડ્યો પુત્ર. છરીના બે ઘા ઝીંકતા પિતાનું નીપજ્યું મોત. રાજકોટના કોઠારિયા રોડ પર આવેલા હુડકો ક્વાર્ટર્સનો અત્યંત ભીડભાડવાળો રહેણાંક વિસ્તાર. શિયાળાની આકરી ઠંડીમાં સૌ પોતપોતાના ઘરમાં કેદ થઈ ગયા હતા. આ સમયે દારૂના નશામાં આમથી તેમ હાલક ડોલક થતા નરેશ વ્યાસ ઘરે પહોંચ્યા. સ્વાભાવિકપણે નશાખોર પતિ અને પત્ની વચ્ચે ફરી એકવાર આંગણેથી જ માથાકૂટ શરૂ થઈ ગઈ હતી. સામાન્ય બોલાચાલી બાદ અચાનક જ ઉશ્કેરાઈ ગયેલા નરેશ વ્યાસે છરી કાઢીને પત્ની પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. ઘરના શાંત વાતાવરણમાં અચાનક જ સનસનાટી મચી ગઈ. માતા અને પિતા વચ્ચે બોલાચાલી કે મારામારી થવી આમ તો કોઈ નવી વાત ન હતી, પરંતુ પિતા છરી કાઢીને માતા તરફ આગળ વધતા જ પુત્ર હર્ષ વ્યાસે તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો. આ સમયે પિતાએ પત્નીને છોડીને પુત્ર પર હુમલાનો પ્રયાસ કર્યો, જેથી સ્વયંના બચાવમાં પુત્ર હર્ષ વ્યાસે પિતાના હાથમાં રહેલી છરી છીનવી લીધી અને ઉપરા છાપરી પિતાને જ છરીના બે ઘા ઝીકી દેતા ઘરમાં ચીસ પોકાર મચી ગઈ. દારૂના નશામાં રહેલા નરેશ વ્યાસ પોતાની જાતને સંભાળે તે પહેલા ઘરના ઉમરામાં જ ફસડાઈને ધડાકાભેર નીચે પડ્યા. લોહી વધુ પ્રમાણમાં વહી જતા નરેશ વ્યાસનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હુડકો ક્વાર્ટર્સમાં આવેલ નરેશભાઈ વ્યાસ એમના ઘર કંકાસના લીધે તેમની પત્નીને છોકરા સાથે ઝઘડો થતા એમના છોકરાએ હર્ષે એમને છરી મારી દીધેલ અને એના કારણે એમનું મૃત્યુ નિપજેલું. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો દાખલ કર્યો છે અને આરોપીને અટક કરવામાં આવેલ છે.
સર, હત્યા પાછળનું કારણ શું હતું?
હત્યા પાછળનું કારણ ઘર કંકાસ હતો અને અવારનવાર નરેશભાઈ ઝઘડાઓ થતા હતા એમની પત્નીને બાળકો સાથે, જેથી કંટાળીને એમના છોકરાએ આ કૃત્ય કરેલ છે.
સર, આરોપી હર્ષ છે તેનો અગાઉ કઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીનો અગાઉ પીધેલાનો એક કેસ કરેલો છે, બાકી બીજા કોઈ કેસો નથી ને હાલમાં એ બેકાર છે.
સર, ઉંમર શું છે આરોપીની અને આ કેટલા સમયથી તેઓના પારિવારિક ઝઘડા છે થતા હતા?
આ છેલ્લા 2-3 વર્ષથી ઝઘડાઓ થતા હતા અને આ બાબતનું અનુસંધાને ખૂનનો બનાવ બનેલ છે.
તમામ મૃતક છે એ કંઈ દારૂ પીવાની ટેવ ધરાવતા હતા કે એવું કંઈ સામે આવ્યું?
એવું કંઈ હાલમાં રેકોર્ડ પર નથી આવ્યું, પરંતુ એની તપાસ કરવામાં આવશે.
પહેલી નજરે તો એક નિર્દોષ પુત્રએ સ્વબચાવમાં પિતાની કરેલી હત્યાનો સીધો અને સ્પષ્ટ મામલો દેખાતો હતો, પરંતુ રાજકોટના રેલનગરની દ્વારકેશ સોસાયટીમાં રહેલી મૃતકની બહેન વર્ષા પંડ્યાએ ફરિયાદ નોંધાવતા જ નવો ટ્વિસ્ટ આવ્યો. પારિવારિક વિખવાદમાં થયેલી હત્યાના કેસમાં ઓચિંતો જ નવો વળાંક આવ્યો. મૃતકના બહેને તેમના સગા ભાભી સ્મિતાબેન અને ભત્રીજા હર્ષ વ્યાસ સામે ત્વરિત ફરિયાદ દાખલ કરી, જે બાદ રાજકોટ પોલીસે સ્થળ તપાસની સાથે કેટલાક સાક્ષીઓની પૂછપરછ હાથ ધરી. આ હત્યા સંબંધિત સત્યની એક પછી એક કડીઓ ખુલવા લાગી. મૃતક નરેશ વ્યાસની હત્યામાં તેમની પત્નીની કોઈ ભૂમિકા ન મળી આવી. જોકે હત્યાનો સમગ્ર ઘટનાક્રમ સર્જાયો તે સમયે મૃતકના પત્ની સ્મિતાબેન ઘરે જ હાજર હતા, પરંતુ તેમણે પુત્ર હર્ષને પતિની હત્યા માટે ઉશ્કેર્યાના કોઈ પુરાવા પોલીસને ન મળ્યા. હત્યા કરનારા હર્ષ વ્યાસની ધરપકડ બાદ પોલીસને તેની સામે પ્રોહિબિશનનો એક ગુનો નોંધાયો હોવાની વિગતો મળી છે. જોકે અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં હર્ષ સંડોવાયેલો રહ્યો નથી. આમ છતાં પોલીસે હર્ષના ઈરાદા, હત્યા પહેલાની પૃષ્ઠભૂમિ અને સમગ્ર ઘટનાક્રમ કેવી પરિસ્થિતિમાં સર્જાયો તે અંગે વિગતવાર પૂછપરછ હાથ ધરી છે. Gautam Bheda, Gujarat first, Rajkot.